તો આ સાથે જ અનેક મોટા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારની અંદર એર ઇન્ડિયાની ફ્લાઇટ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ હોસ્ટેલની મેસ પર પડી હતી અને આ દુર્ઘટનાની અંદર મેસમાં રસોઈ બનાવતા મીનાબેન ઈજાગ્રસ્ત થયા હતા. તેમણે જણાવ્યું છે કે અચાનક મોટો વિસ્ફોટ થયો, પગ અને હાથની અંદર આગ લાગી ગઈ. આ પછી તેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર અર્થે પણ લઈ જવામાં આવ્યા અને હાલ હવે તેઓની જે તબિયત છે તે સ્થિર હોવાનું સામે આવ્યું છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ વધુ વિગતો આપી રહ્યા છે. ધવલ, જે પ્રમાણે વિગતો મળી રહી છે ત્યારે મેસ જે હોસ્ટેલ છે તેની અંદર જે રસોઈ બનાવતા જે મહિલા હતા તેઓ પોતાની આપવીતી જણાવી રહ્યા છે. તેઓનો માંડ માંડ આ જે દુર્ઘટના છે તેની અંદરથી બચાવ થયો છે. શું કહી રહ્યા છે તે મહિલા?
જી, ચોક્કસથી લખમા, જે 2 દિવસ અગાઉ જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત બન્યું હતું ને ત્યાં આગળ જે સિવિલ હોસ્પિટલની મેસ આવેલી હતી, કેન્ટીન આવેલી હતી, ત્યાં આગળ પણ ભયંકર વિસ્ફોટ થયો હતો તેવું જે મેસ કેન્ટીનની અંદર રસોઈ બનાવતી મહિલા છે તેમની સાથે વાત કરી ત્યારે તેમના દ્વારા કહ્યું. પરંતુ વધુ વાત આપણે તેમની સાથે જ કરીશું કે મીનાબેન, જે સમયે તમે ત્યાં હતા ત્યારે આ ઘટના બની, કઈ રીતનું તમે દ્રશ્ય ત્યાં જોયું હતું, તમે કઈ રીતે બચ્યા અને કેટલા વિદ્યાર્થીઓ ત્યાં જમતા હતા?
અમે ત્યાં રોટલી બનાવતા હતા અને એ 1:40નો વિદ્યાર્થીઓને જમવાનો ટાઈમ હતો. એ વખતે અમે જેવું વિમાન ક્રેશ થઈને એવું પડ્યું ને, જાણે 10 બાટલા એક સાથે પડતા હોય ને, ફૂટ્યા હોય ને, એવી રીતે વિસ્ફોટ થયો અને પાછળથી જેવો આગ લાગે ને એવો અમે પાછળ અમારો જીવ બચાવવા બધી વસ્તુ અમે અમારી ત્યાં મૂકીને દોડ્યા છે. ચંપલ, મોબાઈલ, પર્સ બધું ત્યાં ત્યાં મૂકીને અમે અમારો જીવ બચાવવા દોડ્યા છે. ત્યાં લગભગ બપોરના 1:30 વાગ્યાના 20 થી 25 છોકરા ત્યાં જમવા આવ્યા હતા, પણ બધા સૌ સૌને જીવ બચાવવા છોકરાઓ જે દોડતા તે બધા અમારો હાથ ચાલી ચાલીને અંદર કશું દેખાય એવું જ નતું. ધુમાડો હતો ને લાઈટો બધું બંધ હતું. એકબીજાનો હાથ પકડીને અને પાછળથી આ જો મારો હાથ બળી ગયો છે, આમ દોડવા ગયા એમાં આગમાં, અને પાછળ મારા થોડા વાર બળી ગયા છે બધા. અને આ પગમાં દોડવા દોડવામાં મારા પગમાં બી થોડી ઈજાગ્રસ્ત થઈ છે. અને એ વખતે અમને કઈ સૂઝતું જ નતું ને અમે એટલા બધા ગભરાઈ ગયા હતા ને, તો અમે અમારો જીવ બચાવી નીચે ભાગવાની દોડવાની જ વાત કરી, પણ અમે નીચે ઉતરતા ઉતરતા પડી ગયા. પણ પછી બધા છોકરાઓએ બહારથી અમારો હાથ પકડીને અમને બહાર મોકલ્યા અને અમે બહાર નીકળી ગયા. પછી પેલા મેં છોકરાઓને કીધું કે એમ્બ્યુલન્સને બોલાવો.
તમે મને એક વાત પણ કરી હતી જ્યારે આપણે વાત કરતા હતા તે સમયે કે છેલ્લે પંજાબી દીકરો આવ્યો હતો, તે જમવાનું લઈને બેઠો ને ત્યારબાદ ઘણા છોકરાઓ ત્યાં કેન્ટીન આગળ દબાઈ પણ ગયા હતા. કેવી સ્થિતિ હતી તે?
એ વખતે બહુ ખરાબ પરિસ્થિતિ હતી, કારણ કે આગ અંદર બહુ પ્રચંડ લાગી ગઈ હતી. જ્યારે પીએમટી છોકરો એક વાર જમીન બીજી વાર જમવા લેવા ગયો ત્યાં આગ એને લપેટમાં લીધી ને ત્યાંનો ત્યાં જ એ બળીને ભસ્મ થઈ ગયો હતો. એટલે હવે એટલી ખરાબ પરિસ્થિતિ હતી ને બધાને પોતપોતાના જીવની જ પડી હતી, એટલે બધા ભાગવાની જ વાત કરતા હતા, ત્યાંથી અંદર બહાર નીકળવા માટેની જ વાત કરતા હતા. ભયંકર વિસ્ફોટ હતો એ તો અમે અમારો ગભરાઈ ગયા હતા બહુ જ, બધા બધા ગભરાઈ ગયા હતા. અમે ત્યાંથી ભાગવા નીકળવાની જ વાત હતી અમારી ત્યાંથી.
તમારી સાથે મેસના કેટલા કર્મચારીઓ કામ કરતા હતા ત્યાં આગળ અને વિદ્યાર્થીઓ પણ કેટલા બેઠા હતા જમવા માટે? ઉપર હોસ્ટેલ પણ છે, કેટલો આંકડો હશે કે તમે રેગ્યુલર ત્યાં નોકરી કરો છો, જતા હશો, એ સમયગાળામાં કેટલા લોકો ત્યાં અવર જવર કરતા છે અને હાજર હોય છે?
અમે ટોટલ અમે છે ને ત્યાં 13 કર્મચારીઓ છે, પણ એમાં 10 હાજર હતા અને ત્યાં લગભગ 50 થી 30 થી 50 છોકરા તો જમવા આવ્યા હતા. બધા જમવા આવવાનો ટાઈમ જ હતો બપોરે 1:30 વાગે ને અમારા ફર્સ્ટ યર વાળા છોકરાનો જમવાનો ટાઈમ જ એ છે. એ વખતે એટલા છોકરા જમતા હતા ત્યાં આગળ. અને બધા જેવો પ્રચંડ હજી થાળી લઈને બહાર જ જાય છે એવો પ્રચંડ જ વિસ્ફોટ, આખો પ્લેન નો અંદર જ ઘૂસી ગયો અને પ્રચંડ આમ આ એવો વિસ્ફોટ થયો છે ને તો બધા ગભરાઈને અને એકબીજાનો હાથ પકડીને દોડવાની જ વાત કરે છે. પણ અમે નીચે ઉતર્યા ને ત્યાં સુધી આગળનો ધાબાનો આખો સ્લેબ નીચે પડી ગયો હતો, એમાં ખાસા બધા વિદ્યાર્થીઓ દબાઈ ગયા હતા. એના બચાવવાની કામગીરી છોકરાએ બહારથી આવીને કરી. પહેલા તો છોકરાઓ જ બધાએ બચાવીને અને બધાને એક્ટિવા ઉપર ને બાઇક ઉપર લઈ જવા સારવાર કરી. પછી 108 ને આવતા તો વાર લાગે ને, હજી ફોન કરી આવે ત્યાં સુધી તો વાર તો લાગે ને.
તમારો બચાવ કઈ રીતે થયો?
અમે અમારો બચાવ છે ને જેવો વિસ્ફોટ થયો ને જે હું બેસું છું ને છેલ્લે ત્યાં પાછળથી આખો આગ આખી પ્રચંડ મારી બાજુ આવી. એમાં હું મારું બધું મૂકીને અને બધા પોતપોતાની બધી વસ્તુઓ ત્યાં મૂકીને નીચે ભાગવાનો જ પ્રયત્ન કર્યો છે અને એકદમ અંધારું થઈ ગયું. આખો આખાનો ધાબાનો સ્લેબ પડ્યો ને અને જેવો આખો મીટર બધું સરકવા લાગ્યું, અંધારું અંધારું થઈ ગયું, ગૂંગળામણી, શ્વાસ લેવાનો બી અમને આમ તકલીફ પડતી હતી. પણ બધા એકબીજાના છોકરા હાથ પકડી પકડીને અને અમને બધાને ધીમે ધીમે નીચે ઉતારી દીધા અને ધીરે ધીરે નીચે ઉતાર્યા, પણ અમે પડી બી ગયા, પણ તો બી અમે અમારો જીવ બચાવવા ત્યાંથી નીકળી તો ગયા બહાર અમે.
હાલ તમારી તબિયત સ્થિર દેખાઈ રહી છે અને બીજી બાજુ તંત્ર તરફથી, સિવિલ તંત્ર તરફથી, તમે જે નોકરી કરતા હતા ત્યાંના તરફથી કોઈ મળવા આવ્યું છે, કોઈ પ્રતિક્રિયા તેમની મળી છે?
ના, મળવા તો કશું આવ્યું નથી ને પ્રતિક્રિયા મળી નથી, પણ અત્યારે અમને આમ ચક્કર જેવું અને આમ ગભરાઈ ગયા છે અમે બહુ જ. આમ જોયું છે ને જે અમે જે અસલ સીન ઉપરનો, એમાંથી શું અમને ગભરામણ બહુ થઈ ગઈ છે અને અમને આમ બહુ તકલીફ, થોડું લાગી ગયા છે ને એવું થયું છે ને તો આમ દુખાય તો છે, પણ તંત્ર તરફથી હજી સુધી કોઈ મળવા આવ્યું નથી અને કોઈ સહાય મળી નથી અમને હજી સુધી.
જી, ચોક્કસથી લખમાં જે પ્રમાણે રસોઈ બનાવતા હતા જે મેસની અંદર, તે મીનાબેન છે પોતાની જે આપવીતી દર્શાવી રહ્યા હતા કે ત્યાં આગળ પ્રચંડ બ્લાસ્ટ થયો હતો અને અમે અમારો જીવ છે તે બચાવીને ભાગ્યા હતા. તે જે વિદ્યાર્થીઓ મેસમાં જમતા હતા, જે જુનિયર ડોક્ટરો મેસમાં જમતા હતા, તેઓ ઘણા ડોક્ટરો દટાઈ પણ ગયા હતા અને તેને પણ હાથ પકડી પકડીને ખેંચીને બહાર કાઢવાનો પ્રયાસ છે તે સ્થાનિક લોકોને તેના અન્ય ડોક્ટરો દ્વારા તે કરવામાં આવ્યો હતો. જી.